નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જે આપણા પશુ ગાય હોય, ભેંસ હોય, હીટમાં કે ગરમીમાં નથી આવતા ને, તેની વિશે આજે આપણે વાત કરવાની છે. તો પશુપાલક મિત્રો, ઘણા બધા પશુપાલકનો એવો પ્રશ્ન હોય છે કે આપણા ખડાયા અને ગાય હોય અથવા ભેંસ હોય, બહુ મોટા થઈ જાય છતાં પણ ગરમીમાં આવવાનું ઓછું, કેમ કે અત્યારે ખોરાક એવા થઈ ગયા આપણે પશુ માટે છે, દવા વગરનું કંઈ થતું નથી, એટલે થોડુંક અનુકૂળતા વાતાવરણ નથી મળતું, એટલે પશુમાં ગરમીમાં આ પશુપાલકમાં પ્રશ્ન બહુ ઝાઝો હોય છે. તો પશુપાલક મિત્રો, આજે આપણે દેશી ઉપચાર લઈને આવી ગયા છે. તો પ્રથમ વાત કરવામાં આવે તો આપણે કઈ કઈ વસ્તુ લેવાની છે ગરમીમાં અને હીટમાં લાવવા માટે, તે આપણો વિડીયો જરૂરથી જોઈજો. તો પહેલાં વાત કરવામાં આવે તો ગાજરના બી, આપણે ગાજર વાવીને જમીનમાં ખાવા માટે, વેચવા માટે વાવતો હોય, બધાને ખ્યાલ હશે કે ગાજરના બી લેવાના છે આપણે 250 ગ્રામ, પણ એ સાથે એની સાથે 3 કિલો આપણે ડુંગળી લેવાની છે. ડુંગળી તો બધા ઓળખતા જ હોય, પ્યાજ એટલે ડુંગળી. ડુંગળી પણ આપણે 3 કિલો લેવાની છે, સાથે એક ગાંઠિયો લસણનો લેવાનો છે. તો મિત્રો, આ આપણે કઈ રીતે વાપરવું તેના વિશે માહિતી આપું. આપણે 250 ગ્રામ ગાજરના બી છે, તેમાંથી 2 ચમચી આપણે ગાજરના બી નાખવાના છે. 3 કિલો ડુંગળીમાંથી આપણે 3 નંગ ડુંગળીના લેવાના છે. તેને ફોલી અને વ્યવસ્થિત ખાંડી અથવા મિક્સરમાં મિક્સ કરી નાખશો તો એ ચાલશે. અને તેમાં 3 લસણની કળી ડુંગળી ભેગી નાખી દો એટલે પેસ્ટ થઈ જાય. એ પેસ્ટ આપણે મેં તમને કીધું 3 ડુંગળી અને 3 લસણની કળી એ પેસ્ટ અને 2 ચમચી ગાજરના બી, આ બે મિક્સ કરી અને આપણે પશુને ખાંડ દેતા હોઈએ અથવા રોટલી રોટલા જેમ આપણું પશુ ખાઈ જાય તેવી રીતને આપણે આપી દેવાનું છે. 2 ચમચી ગાજરના બી અને આ પેસ્ટ, એટલે આ અઠવાડિયું તમારે આપવાનું છે. કેટલા દિવસ? અઠવાડિયું. દરરોજ 3 ડુંગળી, 3 લસણની કળી અને 2 ચમચી ગાજરના બી. આ કરવાથી આપણું પશુ હીટમાં આવશે, ગરમીમાં આવશે. જો પશુપાલક મિત્રો, આ વિડીયો તમને સારો લાગે તો બીજા પશુપાલક સુધી શેર કરજો, લાઈક કરજો અને અમને કોમેન્ટમાં બતાવજો આ વિડીયો કેવો લાગ્યો. ધન્યવાદ.